લક્ષ્મીજી આવે છે, અત્યારે એનું ડેકોરેશન થઈ રહ્યું છે. ડેકોરેશન મસ્ત તૈયાર થઈ ગયું છે. Welcome.
આમાં દીદીના પગલા પાડવાના.
હે.
કૃપાલને ઘેરે લક્ષ્મીજી પધાર્યા છે. ખૂબ સરસ મજાના ફૂલનું ડેકોરેશન કર્યું છે. આજે અમરેલીથી આવી ગયા, લક્ષ્મીજી પધાર્યા છે. ખૂબ સરસ મજાનું ડેકોરેશન પણ કર્યું છે, આપ જોઈ શકો છો. અમરેલીથી આવી ગયા છે આજે. કૃપાલને ઘરે લક્ષ્મીજી પધાર્યા છે.
જય સ્વામિનારાયણ.
ખોલો. હવે નહીં. ખોલો. જો મિશ્રા ને અવનીન મારા ને બધે જુઓ દોડી દોડીને ફૂલડા ઉડાડવા મળ્યા છે. જુઓ છોકરીઓ, જો જો છોકરીઓ પણ જુઓ. જો લક્ષ્મીજીને કંકુ પગલા કર્યા છે.
બસ એમ કે એ હા, બિચારીનો બગડે છે. હવે પડાય દે.
બસ.
બે પગ પકડો, બે લાખ.
જો લક્ષ્મીજીના કંકુ પગલા કર્યા.
બસ પગ લૂસી નાખશે ને પછી એમ પેટ ભરાવું, દૂધ હશે ને ખાવાનું.
સખી પેલો જશોદાનો બાળ રંગમાં આવ્યો છે રમવા, આવતાની સાથે એને ઘેરી રે લેજો, બાંધી લેજો બેવું એના હાથ, રંગમાં આવ્યો છે રમવા. ગોરા ગોરા ગાલ એનું વર્ણન ન કરીએ, શોભે પેલી કુબજાની સાથ, રંગમાં આવ્યો છે રમવા. વાકડિયા વાળ એના વર્ણન ન કરીએ, કેસુડથી કરો તરબોળ, રંગમાં આવ્યો છે રમવા. ફરી પિચકારી અને રંગ સાટી લેજો, નો કરજો ડાપણનો ડોળ, રંગમાં આવ્યો છે રંગો છે રમવા. મહેતા નરસૈના સ્વામી શ્યામળિયા, તેડીને રમાડ્યા રાસ, રંગમાં આવ્યો છે રમવા. સખી પેલો જશોદાનો બાળ, રંગમાં આવ્યો છે રમવા. જય સ્વામી.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. કૃષ્ણ ભગવાન આવ્યા છે રમવા, તેને રોળી નાખજો, આવો લાવો નહીં મળે. ખૂબ સરસ કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.